નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
Navsari મહાનગરપાલિકા દ્વારા સેન્ટ્રલ બેંકથી લાઇબ્રેરી સુધીનો રસ્તો નવો બનાવવામાં આવ્યો હતો. નવી રસ્તાના નવીનીકરણ બાદ ત્યાં જે ગટરના ઢાંકણાઓ આવ્યા હતા તે ઊંડા રહી ગયા હતા અને જેના કારણે વાહન ચાલકો તેમાં આ પોતાના વાહન પટકાવવાના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા હતા અને જેનો અહેવાલ ચલાવ્યા બાદ નવસારી મહાનગરપાલિકાના એન્જિનિયર દ્વારા ત્યાં બ્લોક લગાવી દેવામાં આવ્યા, એટલે બ્લોક મૂકી દેવામાં આવ્યા હતા અને તેને ટેમ્પરરી રીતે સોલ્યુશન કરવામાં આવ્યું હતું. પરંતુ હવે વરસાદ આજે બંધ થતાં આ જે ગટરના ઢાંકણા છે તેને ઉપર લાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ જે મજૂરો કામ કરે છે તેમને કોઈપણ પ્રકારનું સેફટી માટે કોઈ આડાશ મૂકવામાં આવી નથી અને કોઈપણ વાહન ચાલક પૂર ઝડપે આવે તો અકસ્માત સર્જી શકે તેવા દ્રશ્યો આ રસ્તા પર પણ જોવા મળી રહ્યા છે. જલાલપુર તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં દીપડો દેખાવો સામાન્ય બાબત થઈ ચૂકી છે. ગઈકાલે આઠ ગામ ખાતે દીપડો દેખાયો હતો, ત્યારે મોડી રાત્રે જલાલપુર તાલુકાના મછાડ ગામ ખાતેથી ચાર વર્ષીય દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગ દ્વારા ત્યાં પાંજરું મૂકવામાં આવ્યું હતું અને જેમાં ચાર વર્ષીય દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ જે આઠ વિસ્તારમાં એક દીપડો ફરી રહ્યો છે તેને લઈને એ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલની મહેનત રંગ લાવી. બોરસી ગામ ખાતે પ્રોટેક્શન વોલનું કામ તાત્કાલિક ધોરણે તેમણે ચાલુ કરાવ્યું, કારણ કે બોરસી ગામમાં દરિયો હવે ગામને ભડકી રહ્યો હતો, ત્યારે તેને બચાવવા માટે ધારાસભ્ય આરસી પટેલ દ્વારા તાત્કાલિક કાંકરાપાર ઉકાઈ ખાતેથી કામગીરીનો પ્રારંભ કરાવવામાં આવ્યો અને અત્યારે હાલમાં જે કામગીરી પ્રોટેક્શન વોલની ટેમ્પરરી કામગીરી હાથ ધરવામાં આવી છે અને જેથી કરીને ગામમાં આવતા દરિયાના પાણીને અટકાવી શકાશે. નવસારીના મોલધરા ગામે આગ લાગવાની ઘટના સામે આવી હતી. મોલધરા ગામે ગોપાલભાઈ રાઠોડ જે દસ કળા ખાતે રહે છે તેમના ઘરમાં વહેલી સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના સામે હતી, જેમાં ઘરની અંદર રહેલા કાચના બાવલો ફૂટવાના લઈને લોકોમાં ભય ફેલાયો હતો કે ગેસ સિલિન્ડર ફાટ્યો છે. તેને લઈને હવે નવસારી ફાયરની ટીમને તાત્કાલિક જાણ કરવામાં આવી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે બે રૂમ તેમજ રસોડું બળીને તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. ઘરમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અત્યારે હાલમાં આ ઘરમાં કેટલું નુકસાન થયું તેનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે.
એબી સ્કૂલમાં માસિક ધર્મ જાગૃતિ વિશે સેમિનાર યોજાયો. નવસારીના જાણીતા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર અંજના દેસાઈ દ્વારા માર્ગદર્શન અપાયું. નવસારીના એબી સ્કૂલમાં વિદ્યાર્થીનીઓમાં માસિક ધર્મ વિશે જાગૃતતા લાવવા માટે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારનું માર્ગદર્શન નવસારીના ખ્યાતનામ સ્ત્રી રોગના નિષ્ણાંત ડોક્ટર અંજના દેસાઈ દ્વારા આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓને માસિક ધર્મના વૈજ્ઞાનિક પાસાઓ સમજાવ્યા હતા, સ્વચ્છતાનું મહત્વ ખુલીને સમજાવ્યું હતું. ઉપરાંત પેડના ઉપયોગ અને સ્વચ્છ અને પેડનો ઉપયોગનો નિકાલ કરવાની પદ્ધતિ તેમજ પીસીઓડી અને માસિક સ્વાસ્થ્ય અંગે પણ મહત્વપૂર્ણ માહિતી આપી હતી.
વલસાડના કપરાડા મનાલા ગામ ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ ખરાબ રસ્તામાં ફસાઈ જવાના કારણે દર્દીને અન્ય વાહનમાં હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. સાઠ વર્ષના જે દર્દી હતા તેમને હોસ્પિટલ ખાતે લઈ જતી એમ્બ્યુલન્સ ખાડામાં ફસાઈ જવાના કારણે ગામ લોકો દ્વારા ભારે જહેમત બાદ તેને બહાર કાઢવામાં આવી હતી, પરંતુ જે દર્દી હતા તેને અન્ય વાહનમાં હોસ્પિટલ ખસેડવાની નોબત આવી હતી. એટલે કે સરકારના જે યોજના છે એકસો આઠની ખૂબ સારી છે, પરંતુ રસ્તાઓ સારા ન હોવાના કારણે આજે એકસો આઠ પણ તેમાં ફસાઈ જવા પામી હતી.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. પાંચમી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ પચાસ ટકા નહીં, સિત્તેર ટકા નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. પાંચ જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો. જૂની કહેવત છે, વખાણેલી ખીચડી દાંતે વળગી. હજુ તો એક રીલ અપલોડ કર્યાને થોડો વખત નથી થયો અને ત્યાં તો મહાનગરપાલિકાની બેદરકારી પાછી સામે આવી. સેન્ટ્રલ બેંક વિસ્તારની અંદર કામગીરી શરૂ કરવામાં આવી. ગટરના ઢાંકણોની ઉપર હવે એ લોકો બ્લોક પાથરી અને રોડ લેવલની સાથે મેચ કરે છે. તો બીજી બાજુ લક્ષ્મણ હોલથી મોટા ગેટ એટલે કે મોટા બજાર પોલીસ ચોકી જતા રસ્તાની અંદર આપ જુઓ કે ગટરના ઢાંકણોની હાલત કેવી છે. પછી ટ્રાફિક ક્યાંથી હળવો થાય અને લોકો ખાડામાંથી પડતા કઈ રીતે બચી શકે? એટલે જ યાદ આવ્યું કે વખાણેલી ખીચડી દાંતે વળગી.
રામ નામથી સંસારને પરમ શાંતિની અનુભૂતિ થાય છે, આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. કેનેડાના વિન્ડસર ઓન્ટારિયોમાં આઠસો ને ત્યાસીમી રામકથાનો મંગલ પ્રારંભ કરતા વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે સંસારને પરમ શાંતિની અનુભૂતિ રામકથાથી થાય છે, એટલે જ તુલસીદાસજીએ રામચરિત્ર માનસમાં છેલ્લે પાયો પરમ વિશ્વાસ રામ સમાન પ્રભુ નાહી કહો કહ્યું છે. કથા આચાર્ય ભાવેશભાઈ જોશીએ મુખ્ય યજમાન મીનાબેન પટેલ અને અશોકભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી, મંત્રોચ્ચાર કરી અને માંગલિક કથાનો પ્રારંભ કર્યો હતો. Lions Club of Mid Town Navsari Doctors Day અને ચાર્ટર્ડ એકાઉન્ટ ડે દિવસે ડોક્ટરોનું અને સીએનું સન્માન કર્યું. Lions Club of Mid Town નવસારીના પ્રેસિડેન્ટ હેમંત મિસ્ત્રી તથા સેક્રેટરી શૈલેષ મિસ્ત્રી અને ખજાનચી હર્ષદ જાની તેમજ જગદીશ શાહ, શૈલેષ નાયક, અશ્વિન મિસ્ત્રી, જ્યોતિ બાળા શાહ વગેરે સભ્યોએ ડોક્ટર્સ ડે અને ચાર્ટર્સ ડેના દિવસે doctor Sanjay Mehta, doctor Nilesh T Gandhi, C A Kevin Mistry અને બેન્કર સરસલ દેસાઈ તેમના નિવાસસ્થાને અને ક્લિનિક પર જઈ શાલ, પ્રતિક ભેટ આપી સન્માન કર્યું હતું. પોષક તત્વોથી ભરપૂર ખોરાકનું ઉત્પાદન કરવામાં મદદરૂપ બને છે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી એક એવી ખેતી પદ્ધતિ છે કે જેમાં જમીનમાં પાક ઉત્પાદન શક્તિમાં વધારો થાય અને પાણી અને હવાની ગુણવત્તામાં સુધારો થાય. ખેતી પ્રધાન દેશ ભારત હોવાના કારણે હવે કૃષિ ક્ષેત્ર પણ બદલાવ લાવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, જેના કારણે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સતત પ્રાકૃતિક ખેતીને ધ્યાનમાં રાખી અને ખેડૂતોને માહિતગાર કરવામાં આવે છે. ડાંગના ખાપરી નદીમાં તણાયેલા યુવકની લાશ અડતાલીસ કલાકની શોધખોળ બાદ મળી આવી. ડાંગ જિલ્લાના પિંપરી ગામ નજીક ખાપરી નદીમાં રવિવારે સાંજે એક યુવક તણાઈ ગયો હતો અને એની લાશ અડતાલીસ કલાકની શોધખોળ બાદ એસડીઆરએફના જવાનોને મળી હતી. પિંપરી ગામનો રહેવાસી દેવેન્દ્ર મહેન્દ્ર પવાર, કે જેની ઉંમર પચીસ વર્ષીય હતી, કોઈ કામ અર્થે નદી પાર કરવા ગયો હતો. રવિવારે સાંજે લગભગ છ વાગ્યે તે ઘરે પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન તે ખાપરી નદી પર આવેલા ચેકડેમ પરથી પસાર થઈ રહ્યો હતો અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણીમાં એ ગરકાવ થઈ જવા પામ્યો હતો અને એની લાશ જે ખરી એ અડતાલીસ કલાકની શોધખોળ બાદ એસડીઆરએફની ટીમને પ્રાપ્ત થઈ છે. નવસારી વાંસદા બસના વય નિવૃત્ત કંડક્ટરનું મુસાફરો દ્વારા સન્માન કરવામાં આવ્યું. નવસારી ડેપોમાં છેલ્લા સાડત્રીસ વર્ષથી કંડક્ટર તરીકે સેવા બજાવતા હેમંતભાઈ પટેલ વય નિવૃત્ત થતા નવસારીથી વાંસદા કાયમી મુસાફરી કરતા કર્મચારીઓ અને અન્ય વ્યવસાય સાથે જોડાયેલા તમામે ખારેલ માધ્યમિક શાળા પાસે તારીખ ત્રીસ જૂનના રોજ સન્માન કર્યું હતું. વય નિવૃત્તિ બાદ તેમનું શેષ જીવન નિરોગી અને દીર્ઘાયુ નીવડે એવી મનોકામના સાથે પુષ્પગુચ્છ આપી સુખી નિવૃત્ત જીવનની કેક કાપી નિવૃત્તિને વધાવી હતી. આ સન્માન કાર્યક્રમમાં પિયુષભાઈ, સલીમભાઈ, અમરતભાઈ, દીપિકાબેન, હેમંતભાઈ વગેરે જોડાયા હતા.
ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી માહોલમાં અવરોધાયેલા માર્ગો ઉપર યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી. ડાંગના અંતરિયાળ ગામડાઓમાં યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી પ્રજાની સમસ્યાનું નિવારણ લાવતા ડાંગ જિલ્લા પંચાયતનું માર્ગ મકાન વિભાગ. ડાંગ જિલ્લામાં ગામડાઓમાં સતત બે મહિનાથી વરસાદ પડી રહ્યો છે, જેમાં થોડા દિવસ પૂર્વે પડેલા અનરાધાર વરસાદને પગલે ડાંગ જિલ્લા પંચાયત હસ્તકના મુખ્ય માર્ગો અસરગ્રસ્ત બન્યા હતા. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલના પગલે ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના અમુક માર્ગો ઉપર ભેખડો, માટીના મલબાઓ ધસી પડ્યા હતા અને વૃક્ષો પણ ધરાશય થવાની ઘટના બનવા પામી હતી અને જેને નિવારવા માટે માર્ગ મકાન વિભાગની ટીમ રાઉન્ડ the clock પ્રમાણે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વાંસદા, ખારેલ, ચીખલી અને નવસારી તાલુકાઓમાં બિનફિશરી સેન્ચ્યુરી કેમ્પો યોજાયા. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત વાંસદા તાલુકાના રાણીફળિયા પ્રાથમિક શાળા, ખેરગામ તાલુકા આછવણી રામેશ્વર મંદિર, ચીખલી તાલુકા સાદકપોર પ્રાથમિક શાળા અને નવસારી તાલુકાના ખડસુપા પ્રાથમિક શાળા ખાતે બિનફિશરી સેન્ચ્યુરી કેમ્પ યોજાયો હતો. ડાંગના આહવા નગરમાં દીપડાની દહેશત. મિશનપાડામાં સીસીટીવી ફૂટેજમાં દીપડો રહેણાંક વિસ્તારમાં આટા ફેરા મારતો જોવા મળ્યો. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા શહેરમાં દીપડાની દહેશત ફરી એકવાર જોવા મળી છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. આહવાના મિશનપાડાની અંદર રાત્રિ સમયે દીપડાના આટાફેરા સીસીટીવી કેમેરામાં દેખાતા વન વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને પ્રાપ્ત માહિતી અનુસાર ગત રાત્રિએ આહવાના મિશનપાડા વિસ્તારમાં એક દીપડો ખુલ્લામાં ફરતો જોવા મળ્યો હતો, જેને લઈ અને હાલના તબક્કે તો ત્યાં પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. નંધઈ અને બહેજ પ્રાથમિક શાળામાં આબા જનજાતીય અભિયાન કેમ્પ યોજાશે, સાત ગામોને લાભ મળશે. ભારત સરકાર આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરેલ છે, જે સંદર્ભે નવસારીમાં ધરતી આબા અભિયાન તારીખ ત્રીસ છ થી લઈને પંદરમી જુલાઈ સુધી વિવિધ ક્લસ્ટરમાં યોજાઈ રહ્યો છે. ખેરગામ તાલુકા પંચાયતના ક્લસ્ટરમાં એક છથી શરૂ થયેલ, જે તારીખ ચોથીએ શુક્રવારે નાંધઈ પ્રાથમિક શાળા ભૈરવી, પેલાડી ભૈરવી, નારણપુરા અને નાંધઈ ગામના આદિવાસી લોકો માટે, તારીખ પાંચમીએ શનિવારે બહેજ પ્રાથમિક શાળામાં ગૌરી ચીમનપાડા, ડેબરપાડા અને બહેજ ગામના આદિવાસીઓ માટે કેમ્પ સવારે દસ વાગે યોજાશે. નવીન નગરી પ્રાથમિક શાળા મનપાડામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી. ધરમપુર નજીકના માલનપાડા નવી નગરી પ્રાથમિક શાળાના પટાંગણમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ સમાજોત્સવ બની ગયો છે. તાલુકાના પ્રાંત અધિકારી અમિત ચૌધરી, ડીસીપીઓ સોનલબેન પટેલ, સીઆરસી બીજલબેન દેસાઈ અને માજી આચાર્ય મહેન્દ્રસિંહ પરમાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી શ્રીફળ વધેરી કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આંગણવાડી, બાલવાટિકાના બાળકો અને ધોરણ એકમાં પ્રવેશેલા તમામ બાળકોને શૈક્ષણિક કીટ, મીઠાઈ આપી પ્રવેશ અપાયો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા તો સાંજ દરમિયાન અઠ્ઠાણું ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
વાંસદામાં વરસાદમાં નુકસાન પામેલા રસ્તાઓના પેચવર્કની કામગીરી શરૂ. વરસાદ ચાલુ હોવા છતાં કામગીરી પૂરી કરવા ઇજારાદારની મથામણ. ડામર પેચવર્કની ચાલી રહેલી કામગીરી. ચોમાસાના પ્રારંભે જ વાંસદા તાલુકામાં ભારે વરસાદને કારણે તાલુકાના લગભગ તમામ મહત્વના માર્ગ ઉપર નુકસાન થયું છે. વાંસદા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નુકસાન પામેલા રસ્તાઓ પર ડામરનો પેચવર્ક કરવાની કામગીરી જિલ્લા પંચાયતની બાંધકામ શાખા દ્વારા શરૂ કરાતા સ્થાનિક ગ્રામજનોને આ બિસ્માર બનેલા રસ્તા ઉપરથી અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. વાંસદા તાલુકાના વાંદરવેલા, લીમઝર, રાણીફળિયા, જરી, ઉપસળ, ખાનપુર, જામલિયા, મહુવાસ વગેરે ગામોમાં ચાલુ ચોમાસામાં થયેલ વરસાદને લઈ રસ્તાઓના નુકસાન પામ્યા છે અને જેને કારણે લઈ અને નુકસાન પામેલા આ રસ્તાઓ પર ડામર પેચવર્કની કામગીરી જિલ્લા પંચાયત માર્ગ મકાન દ્વારા યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે.
D D high school for ગર્લ્સના છાત્રોને નિઃશુલ્ક નોટબુક અપાઈ. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સના જુનિયર કેજીથી ધોરણ બાર સુધીના તમામ છાત્રોને નિઃશુલ્ક નોટબુક આપવાનો એક સમારંભ મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક, આચાર્ય કિન્નરી કિન્નરીબેન દેસાઈ, પ્રાથમિક વિભાગના આચાર્ય પ્રીતિબેન સોલંકી તથા માધ્યમિક વિભાગના પૂર્વ શિક્ષક સુરેશભાઈ ત્રિવેદીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. નવસારી સખી મંડળની બહેનો જૂના કપડામાંથી કાપડની થેલી બનાવશે. આગામી એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલનારું મનપાનું અભિયાન. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે અનોખી પહેલ હાથ ધરી છે, જે અંતર્ગત શહેરીજનો તેમના જૂના કપડાં આપીને નવી કપડાની થેલી મેળવી શકશે. સખી મંડળ સાથે મનપા દ્વારા કરાયેલી એમઓયુ અંતર્ગત સખી મંડળની બહેનો જૂના કપડામાંથી થેલીઓ બનાવશે, જે માટે તેમને નિર્ધારિત રકમ ચૂકવવામાં આવશે. ગુજરાત રાજ્ય અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત આ અભિયાન આગામી એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલશે. છાપરા રોડ પરથી પસાર થતા વાહન ચાલકો અને છાપરા રોડના સ્થાનિકો થઈ જાઓ સાવધાન. ચોમાસાના ચાર મહિના આપે આ જ પરિસ્થિતિમાંથી પસાર કરવાના રહેશે. જ્યાં બે વર્ષ તમે વેઠ્યું છે તો બીજા ચાર મહિના વધુ, કારણ કે આ રસ્તો તમને ચાર મહિના આ જ પ્રમાણે આનંદ કરાવશે, મોજ કરાવશે. કોઈ રાઈડમાં બેસવાની જરૂર નથી, કારણ કે ચોમાસા દરમિયાન મેળા આવતા નથી, રાઈડ આવતી નથી. તમારે મેળાની રાઈડમાં બેસવાનો આનંદ થાય, તમારી ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈ છાપરા રોડની શેર કરી આવો, તમને રાઈડની મજા આવી જશે. તો આ જ પ્રમાણે ચાર મહિના સુધી મફતની રાઈડ માણો અને મેન્ટેનન્સના ભાગરૂપે ગાડી સર્વિસ કરાવતા રહો. બુટલેગરો પણ કંઈક ને કંઈક નવા કિમિયા લાવતા હોય છે. ગભના થેલાની અંદર દારૂ સંતાડીને લઈ જતા હતા, પણ નવસારી એલસીબી પોલીસે એમને પકડી લીધા છે. નવસારી એલસીબી પોલીસે કુલ બે લાખ અઠ્ઠાણું હજાર આઠસો રૂપિયાનો દારૂ પકડ્યો છે અને અન્ય મુદ્દામાલની જો વાત કરવામાં આવે તો અગિયાર લાખ તેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને પણ ઝડપી પાડ્યા છે. આરોપીની અંદર કમલ ગણેશભાઈ પરસાઈ, સાથે જ વિકી ઉર્ફે વિક્કીભાઈ દીપકભાઈ નાયકા અને તિરુપતિ સુનપુરભાઈ અંતરામ, આ ત્રણને ટેમ્પો ટાટા એસની સાથે ઝડપી લેવામાં આવ્યા છે. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા નવસારી જિલ્લાની અંદર વહીવટી સરળતાના ભાવને ધ્યાનમાં રાખી કુલ્લે એકસો ને બત્રીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, મહિલા કોન્સ્ટેબલોની આંતરિક જિલ્લાની અંદર બદલી કરવામાં આવી છે. એટલે કે એક પોલીસ સ્ટેશનમાંથી અન્ય પોલીસ સ્ટેશનની અંદર જિલ્લામાં જ બદલી કરવામાં આવી છે. કુલ્લે એકસો ને બત્રીસ પોલીસ કર્મીઓની આંતરિક બદલી થતાં કંઈ ખુશી કંઈ ગમનો માહોલ પણ દેખાઈ રહ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।